સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી છે. સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતી નથી. સુરતમાં કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગો પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. સરકારે દિવ્યાંગોને મદદરૂપ થવા અનેક યોજનાઓ બહાર પાડી. સરકારી અધિકારીઓ દિવ્યાંગોને આ યોજનાનો લાભ આપવા માંગતા નથી. સુરતમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા દિવ્યાંગ લોકો. અંત્યોદય યોજના અંતર્ગત અધિકારીઓને લાભ ન અપાતા હોવાની દિવ્યાંગોની રજૂઆત છે. ધ્રુજતા પગ, હાથમાં લાકડી અને એકબીજાના સહારે કલેક્ટર કચેરીમાં આવી દિવ્યાંગોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. દિવ્યાંગોએ જણાવ્યું કે સરકારી યોજના બહાર પાડે, પરંતુ અધિકારીઓ તેનો લાભ આપતા નથી.
હસમુખભાઈ ચોપડા.
અશોકભાઈ, ક્યાં આવ્યા છો અને શા માટે?
અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ. દિવ્યાંગોને જે અંત્યોદય અને બીપીએલ કાર્ડ યોજનાનો લાભ મળવો જોઈએ, નથી મળતો. રજૂઆત કરવા છતાં પાંચ પાંચ છ છ મહિના થઈ ગયા અને એ ઓન પેપર જ છે. એનો અમલ કરાવવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ.
શું કરશું અહીં?
અહીંયા હવે રજૂઆત કરી છે, આગળ પણ કરી હતી પણ જવાબ નથી મળ્યો, તો હવે ફરીને રજૂઆત એક વખત કરી જોઈએ કે શું છે, જવાબ આપો. અમારે અહીંયા આવવું પડે એક શરમજનક ઘટના કહેવાય કે અમારે આ જે કન્ડિશન નથી ચાલી શકતા એ બધાને અહીંયા લાભ માંગવા માટે આવવું પડે. જે યોજના છે એ આ સામેથી આપો ને.
કેટલી તકલીફ પડે છે?
અમારે ચાલવામાં જો બધાને જાણે જ છે કે દિવ્યાંગોને કેટલી અગવડતા પડે, એ આખા સુરતમાંથી બધેથી દરેક ઝોનમાંથી અહીંયા આવ્યા છે, તો એને કેટલી પડે એ તમે મીડિયા લોકો જાણી શકો છો કે કોઈના સહારા વગર ના ચાલી શકે એને અહીંયા આવવું પડે, એ એક ખરાબ ઘટના કહેવાય.
હું રેખાબેન કાલસરિયા અને અમે આજે આવેદનપત્ર, દરેક વિકલાંગ ભાઈઓ આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમને આ અંત્યોદય કાર્ડ જે અમે અરજીઓ છ મહિના પહેલાં કરેલી છે તે માં કામગીરી થાય અને અમે અંત્યોદય કાર્ડ દરેક વિકલાંગને મળે એવી હું ઈચ્છા ધરાવું છું.
કઈ રીતના કાર્ડમાં તકલીફ પડે છે કે રજૂઆત કરી?
અરે, રજૂઆત તો અમે કરેલી જ છ મહિના પહેલાં, પણ હજી સુધીમાં કામગીરી નથી થઈ, એટલા માટે અમારે આવેદનપત્ર આપવા આવવું પડ્યું. અને અમે એવી ઈચ્છા રાખી છે કે અમે જે આવેદનપત્ર આપ્યું એના ઉપર તમે કાર્યવાહી કરીને અમને જે અમે અંત્યોદય કાર્ડ અને વહેલી તકે અમને ફાળવવામાં આવે હરેક વિકલાંગને, એવી અમે ઈચ્છા.
દિવ્યાંગ રત્ન અભિવાદન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વતી દાસભાઈ બોલું છું. અમે સુરતના દિવ્યાંગ રત્ન મિત્રોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળે તે માટે ચારસો ને છવ્વીસ અરજીઓ જમા કરાવી છે. તે પૈકી એકાદ બે બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ બન્યા છે, બાકી થોડાક વેરિફિકેશન થઈને આવ્યા છે અને બાકીની કામગીરી હજી થઈ નથી. આના માટે અમે કલેક્ટર શ્રી અને શ્રી પુરવઠા અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા માટે દિવ્યાંગ મિત્રો આવ્યા હતા, તો અમારા આવેદનપત્ર બંને અધિકારીશ્રીઓએ સ્વીકારી લીધા છે અને અમને આશ્વાસન આપી અને પ્રોમિસ સાથે કહ્યું છે કે જે કાંઈ યોગ્ય કામગીરી હશે તે કામગીરી પૂર્ણ કરી અને તમને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળી જશે. અને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળ્યા પછી હજી સુરતની અંદર બીજા આઠથી દસ હજાર દિવ્યાંગ પરિવારો છે એ લોકોની પણ અરજી કરવાની છે. પણ આ ટ્રાયલ બેઝ ઉપર જે ચારસો ને છવ્વીસ અરજીઓ આપી છે એ લોકોને જો બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ મળી જાય તો એમના તમામ ડોક્યુમેન્ટ અને તમામ પુરાવા સાથે અમે અરજીઓ જમા કરાવી છે. સમય થોડોક વધુ થઈ ગયો છે, પરંતુ કેવાયસી અને અન્ય કામગીરીને કારણે અમને અંત્યોદય રેશન કાર્ડ મળવામાં થોડું વિલંબ થયું છે. છતાં પણ અમે આજે આવેદનપત્ર આપ્યું અને સાહેબે સહર્ષ સ્વીકાર્યું છે અને અમને કીધું છે કે દરેક દિવ્યાંગોને બીપીએલ અંત્યોદય રેશન કાર્ડ જ આપશું અને એના માટે અમે આજે આવ્યા હતા. દરેક દિવ્યાંગ મિત્રો અમારી સાથે છે અને આ દરેક દિવ્યાંગ રત્ન મિત્રો અંત્યોદય જ લેવા માગે છે, એને એનએસએફ જોતું નથી. બસ અસ્તુ, જય હિન્દ, જય gujarat. દિવ્યાંગોના દાસનો દાસ એટલે તમારો દાસભાઈ. અસ્તુ.